પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુના સર્વશ્રેષ્ઠ નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા એનો 12મો અધ્યાય વચન 12 અને 13માં આ પ્રમાણે વાંચીએ છે. બીજે દાડે પર્વમાં આવેલા ઘણા લોકોએ સાંભળ્યું કે ઈસુ યરૂશાલેમ આવે છે. ત્યારે ખજૂરીની ડાળીઓ લઈને તેઓ તેને મળવાને બહાર આવ્યા. તેઓએ પોકારીને કહ્યું કે હોસાન્ના, પ્રભુને નામે ઇઝરાયલનો જે રાજા આવે છે તેને ધન્ય છે. જ્યારે લોકોએ ઈસુને યરૂશાલેમમાં આવતા જોઈને તેઓ એકઠા મળીને ખજૂરીની ડાળીઓ લઈને હોસાન્ના હોસાન્ના પોકારીને તેમનું સ્વાગત કરી રહ્યા હતા. હોસાન્ના શબ્દનો અર્થ છુટકારા માટેની સહાય, પોકાર અથવા છુટકારો કરો અથવા ઉદ્ધાર કરો. કેટલાક દિવસ પહેલા પ્રભુ ઈસુ ખ્રિસ્તે મોયેલા લાજરસને જીવંત કર્યો અને કબરમાંથી બહાર બોલાવ્યો હતો. પ્રભુએ જે આશ્ચર્ય કામ કર્યું હતું તેની ખ્યાતિ યહૂદી લોકોમાં જુદા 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 વિસ્તારોમાં પહોંચી ગઈ હતી અને તેઓ એ વિચારથી તેમને રોમન સામ્રાજ્યના અધિકારમાંથી છોડાવશે માટે તેઓ પોકારી રહ્યા હતા કે હોસાના હોસાના. આજે પણ લોકો પ્રભુ ઈસુની તરફ ગરીબી, દુઃખ અને સમસ્યા માટે તેની તરફ છુટકારા માટે આશા રાખે છે, પરંતુ પોતાના પાપ અને પાપનો પ્રભાવ અને પાપના દંડના છુટકારા વિશે વિચારતા નથી. પ્રભુ તો છુટકારો આપે જ છે, પરંતુ સર્વપ્રથમ પ્રભુ મનુષ્યને પાપની ગુલામીમાંથી અને તેના દંડથી છુટકારો આપવા માટે જ ક્રૂસ પર બલિદાન થયા. મૃતકોમાંથી ત્રીજે દાડે પાછા જીવી ઉઠ્યા. જે કોઈ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે અને પોતાના ઉદ્ધારકર્તાના રૂપમાં સ્વીકાર કરે છે તે પોતાના પાપની ક્ષમા પામી લે છે અને પછી તે પોતાની હરેક વિપત્તિમાં આરામ મેળવે છે. શું તમે તમારા પાપથી છુટકારો અને ઉદ્ધાર માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તને હોસાના હોસાના કહીને પુકારવા નહીં ઈચ્છો? આ સમજવાને માટે પ્રભુ તમને સહાય કરે.
શાંતિ મને દો જીવન મહી.